હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો સવારમાં વાગી જશે 7 અને બધા મજામાં જ છીએ અને અમે પણ મજામાં છીએ, કેમ કે અમે આમ મજામાં નથી. લાઇટ નથી એટલે ચાર્જિંગ ને એવું ન હોય. તો અત્યારે જો અહીંયા થોડીક આગી ટ્યુબવેલ છે સરકારી કા, તો ત્યાં પૂછ્યું તો એ કંઈ વાંધો નહીં કરી જાજો.
ત્યાં જાય છે ચાર્જિંગ બધું લઈ.
પહેલાં પૂછ્યું પણ ના પાડી. સરકારી તો એ બીજા ગામની જમીન છે એટલે ના પાડી, એટલે આ ગામને ને આ ગામને વિરોધ છે એવું કંઈક હતું કા.
ખેડૂતને પૂછ્યું તો કીધું કે જાજો
ખેડૂતને પૂછ્યું પણ આજ કીધું જાય છે. તો બત્તી છે અને બોર્ડ વાયર ને એવું બધું ઠેલી બચ્ચું ને ફોન ને એવું લીધું હોય.
વાયર ને ઠેલીઓ ને ચાર્જર લેવું છે.
અમે બે ત્રણ જઈ 1-2 કલાક બેસ્યું તો બધું થઈ જાય. હાલો ત્યાં જઈને જઈ કેમ થાય જોઈએ, થાય કે નહીં ચાર્જિંગ ને એવું. તો અમારે ભરતભાઈ જાય છે આગળ આગળ, કેમ કે એ પહેલાં આવી જાય એટલે ભેળવું. તો જો આ ટ્યુબવેલ આવી ગયું છે, ટ્યુબવેલ, અને કંઈક આવું છે અહીંયા. જોઈ લાય, આમાં ભાઈ સોંટી જાય એવું છે, બીક લાગે એવું છે. લા આમ તો જો, હા હા એ આ લાય, આમ તો આને જરીકે બીક ન લાગતી, તીન ખરા નાખે તોય બીક ન લાગતી. એલા જો ગલો ફ્યો હો, જો જો. અમારા એક ભાઈ હજી આવે છે પાછળ, કેમ કે એ બત્તીને એવું લેવા ગયો હો, એટલે એ પાછળ રહી ગયો. કેમ થાય એટલે મેળ પડે જાય કે થઈ જાય ને તો વાંધો નહીં.
થઈ જાય, થઈ જાય.
તો જો અહીંયા કંઈક આવું છે, તમને બધું બતાવું. આમ જોઈ એટલે અહીંયા બીક લાગે એવું જ છે. જો કાંઈ વાંધો નહીં, આપણે ફોન ને એવું થઈ તો જાય, પછી એક દિવસ કંઈ ઉપાધિ નહીં. અને આજનો વ્લોગ એ થઈ જાય. તો આઈફોનમાં અત્યારે છે ને 20% છે, એટલે હમણાં મેકી દઉં થોડીક વાર એટલે થઈ જાય. તો આમ વાયર ને એવું બધું કાઢે છે બોર્ડ. અમારે બે શોર્ટ લાગે એવું છે, બીક લાગે એવું, પણ કંઈ વાંધો નહીં. હાલ જો આમ જોઈ આવી ગયો. હાય હા, મેળ આવી જવાના કા હો.
હો.
તો હાલો ઘડીક મેકી દઉં, પછી વ્લોગ પાછો બનાવું. હું
અર્થિંગનો વાયર.
હર્થિંગનો વાયર ગોતે છે આમાં, પણ ત્યાં મળતો નથી જી, એના વિના ન થયેલા.
થાય પણ બળી જાય.
એક સોંટી જાય એવું નહીં કરતા હો. મને તો લાગે આની બહુ બીક પાછી. સોંટી જવું ક્યાં જવું? હજી તો ઘર ને જોયું, એક મહિનો ચો ઘર તો જવું તો હે ને. હે આટલો બોલતા ને એમ તો જો
ઘર હું કહું
ઘર જવું તો પડે જ ને. હા,
તો અમારે જવાનું છે.
ખેરમાં જવાનું હોય, સુરત જવાનું હોય, સુરત.
ખેરમાં જવાનું જ છે, સુરત જવાનું આપણે બેને. તો બીજા બધા ઘેરે જ અને અમે બે ત્રણ જણા છીએ સુરત જાહું. તો આમ વાયરના કટકે કટકા કરી નાખ્યા અત્યારમાં. તો જો પાવર આપી દીધો અમારા ભરતભાઈ, વાહ ભાઈ વાહ. તો આ તો આમ ગોઠવાઈ ગયો. હું બધાને પહેલા મેકી દઉં કે તું બધાને પહેલા મેકી દે, બીજું શું ભાઈ?
ટાઈટ હોય, ટાઈટ હોય. હા, તે મારે જ મેકવાનો હોય.
હા તું મેકી દે, અમારે તો તાર વારો, અમારો વારો આવે છે ને તમે મેકશો ને કાંઈ નહીં.
તમે બોલો, તમે બધા મેકી દો.
હું હા
તો કાંઈ નહીં, તમે મેકી દો ગાડીઓમાં.
હા તો એમની ગાડી મેક દે. હું કેવું ભાઈ બધાનું આમ તો આમ ગોઠવા મીડ્યા. અમારો વારો દેજો ભાઈ.
રામ રામ રામ.
આમ તો જો હાય હાય હવે લાય મારી બત્તી તો મેં કીધું ફોન ન મેં કદ કાંઈ નહીં તમે તમારે.
હાલા આ તારી બત્તી મૂકી દઉં.
હા હવે હાય જો ફૂકું ફૂકું મારે હાય.
હા છે.
આ આ આ લે હું અંબાઈ દઉં તું તાર બત્તી મેકી દે.
લાવ ઓલે ઓલી બત્તી લાવ.
એમ કે બત્તી કાંઈ મેં ફોન કરતો, કેમ કે હાજે ખાવામાં ને એમાં મજા આવે ને, લાઇટ હોય તો અંધારું જ ન પડે.
કેમ એમ?
બાકી ફોન તો મેં જાય સ્વિચ ઓફ થઈ જાય તો ગાડીમાં મેકી દે. તો ભાઈ ચાર્જિંગ નથી થતું, કેમ કે પાવર છે ને ડીમ પડે છે એવું હે કે મુકા?
હમ.
તો ભાગવાનું હે કે
ભાગવત ના ઘડીક બે ફૂલ આવી જાય તો.
તો ફૂલ આવશે 11 વાગ્યા, હજી તો અહીંયા 7 7:30 છે, અહીંયા ત્યાં થોડું બેહાય.
12 વાગે આવશે ફૂલ.
12 વાગે તો આવવાનું પાહું ને અહીંયા ને બેહવાનું.
આપણે સુગરમાં ના લાવવું.
સુગરમાં જવાનું હે ભાઈ. તો કાલથી લગભગ હું જાઉં છું સુગરમાં, કેમ કે આ તમે બધા કોમેન્ટ કરો ને હેડી ક્યાં નાખવા જાય, તો એ કાલના વ્લોગમાં લગભગ જાવ તો આવશે, નહીં જાવ તો નહીં આવે. તો આપણે અહીંથી ને અહીંથી વ્લોગ બનાવવાના હે. બાકી સુગરમાં જાય તો એ વ્લોગ તમને બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહો અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, વ્લોગ જોવાની મજા આવે તો. તો અહીંયા હજી અમારે કંઈ મેળ આવતો નહીં, બધું એમનું નાખી તો દીધું છે, બાકી એમાં ફૂલ લાઇટ નથી એટલે થતું નથી એમ કે છે. બધું થઈ ગયું છે ઓકે. અને જો ફોન ને બત્તીને એવું મેકી દીધું છે, હવે કાંઈ વાંધો નહીં, બત્તી થઈ જાય એટલે બત્તીમાં 2-3 દિવસ હાલે, એટલે ખાવામાં ને એમાં મજા આવે, જમવાનું બનાવવામાં ને એમાં, કેમ કે અંધારું હોય ને તો આમ મજા ન આવે. તો હું જાઉં છું હવે ગાડી ભરે છે ત્યાં, અને અહીંયા ભરતભાઈને એકલા બેહેડા છે. હમણાં 10-15 મિનિટમાં આવું એમ કહીને આવ્યો. હવે કાંઈ નક્કી તો નહીં કેવા જ આવી એ બેસે એકલા નહીં જાહે જ તે, મને થોડીક વાર લાગશે. પેલા ગાડી ભરે છે ત્યાં જાવ, અને ઓલો મૂકે ગયો છે એક બીજું બીજું કઈ હજી એ આવ્યો નથી. 10-20 મિનિટ થઈ ગઈ, પછી હું કંટાળી ગયો બેહીને, પછી હું 10-15 મિનિટમાં આવું. હવે ભરતભાઈ ત્યાં એકલા બેઠા બળતણ લેતા હા, અને બત્તીમાં પાછું ચાર્જિંગ ન થાય તરત, 2-3 કલાક પછી થાય. તો કાંઈ નહીં, હાલો ગાડી ભરાઈ ત્યાં જાઉં છું, બતાવું તમને. અમારે મીરાબેન જાગી ગયા છે. એ જો હતાઈ ગઈ, કેમ કે 9 વાગી ગયા, 9 વાગ્યા સુધી હુતી એટલે શરમાઈ ગઈ, કેમ કે પથારીને એવું હજી બધું હકેલવાનું બાકી છે એને, કેમ કે એ કામ તો એની ઉપર જ હોય. તો 9 વાગ્યા જાગી, કેમ કે રાતે જોતી ફોન 10-11 વાગ્યા સુધી એટલે હોય રહી. તો આમાં ટિંકુભાઈ બેસી ગયા છે. હું વાહ હીરો લાગે ઓ ભાઈ, શું કહેશો? શરમાઈ ગયા ટિંકુભાઈ, જો મોઢું હતાડી દીધું, કેમ કે હીરા જેવા લાગે. આપણે તો એને હમ કાંઈ ન લઈ ગયું, હતાડી દીધું મોઢું. બતાય તો એલા આમ કરતા લેતો તો મોઢું નહીં બતાવે. અને સવારમાં તો ગાડી ભરે અહીંયા આવી જાય, અહીં ગાડી ભરે છે. હું શું એલા રાડો એવું માથે જો આમ જો તો ગાડી ભરે છે સવારમાં. હે જો આ બતાવે, મોઢું બતાવે, લે હીરા જેવો લાગે આમ. જો અહીંથી મોઢું બતાવ્યો. હો આમાં ટિંકુ બતાવી ગયા. અમારે મહા પીવે છે પાણી.
પાણી.
બે દિવસથી વ્લોગમાં નહીં આવતા, કઈ વાંધો હે મારી હારે?
ના, વાંધો કઈ નથી, પણ લેટ નથી એમાં વાંધો હતો જરાક.
મોટો વાંધો ઈ હે, બીજો કઈ
લેટ જ નહોતી મતલબમાં પેલા પ્રથમમાં, નકર તો વલગ તો 2-3 દિવસ આવત, પણ લેટ નહોતી ને એ વાંધા હે, બીજું કઈ વાંધો નહોતો.
હા, વ્લોગ તો આવે છે, તમે નહીં આવતા.
હે
વ્લોગ તો આવે છે, તમે નથી આવતા.
હા, હવે પાણી પીવું નથી. હવે ગાડી આપણે છે, હવે છે એક્સેલિંગ ભરી લીધી છે, હવે રોલિંગ મારે છે, પછી ચા પાણી પી પછી પાછું લેવા જવાનું છે.
એવું
હા, એવું.
તો બધા ઢેફા પૂરે છે, કેમ કે ખાડા પડાવે કે એટલે ખૂતી જાય નહીં એટલે. તો આ મારા બેટાના એકલું બધું મેકીને વહી આવ્યો, બત્તી ને એવું. હું વહી આવ્યો, આ તો પેલા વહી આવ્યો, પણ એ નતો જે ઓલા ભરતભાઈ બેઠા એ વહી આવ્યા. કેમ કે અહીંયા કોઈનો ભરોસો નહીં કરવાનો, હાલતા જાય ને લેતા જાય. હું બાંગુ નાખે. તો અમે પાછા જઈએ છીએ, એ કે ન્યા બત્તી આવે પડે, એ કે ભલે ને લઈ જાય, એ કે ફોન ન મેં કે એમ કે બત્તી તે 1500 2000 ની થાય ભાઈ. તો ન્યા એ બેસી સારું ને, કેમ કે અહીંયા સેજ એવું હાલતા જાય ને લેતા જાય, અહીંયા કોઈનો ભરોસો કરાય એમ હે નહીં. તો ઘડીક બેહવા જાય એમ. ત્યાં મારો ફોન, મારો ફોન આને આપીને આવ્યો, એ થોડો મેક્યો, હારવાર લેતા આવ્યા. એવા ડોહા હે આ બધા. હા, આમ દાંત કેવા કાઢે.
દાંત તો કાઢ ના, તારો ફોન લઈ જ ગયો તો ક્યાં?
મારે એમાં એક એમાં નહોતું, એને 100-100% થઈ ગયો, મારે ખાલી 21 જ હતું, તોય મેક્યો નહીં. તો હાલો અહીંયા જાય. તો હવે આઈફોનને ઘડીક વાર મૂકી દઉં, કેમ કે ગાડીને બધું વ્યૂ કોટો રહી. હું આજે 12 વાગ્યા સુધી જવાનું હોય તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી હોય તો એક લાઇક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.